નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સેવા પખવાડા અંતર્ગત ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ ખાતે મહિલાઓ માટે મેડિકલ કેમ્પ યોજાયો. તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ ખેડબ્રહ્મા વિધાનસભા ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મહિલા મોરચા દ્વારા મહિલાઓ માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન માનનીય રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓના આરોગ્ય સારવાર અંતર્ગત બીપી, સુગર, આઈ ચેકઅપ વગેરે કરવામાં આવ્યું. જેમાં ખેડબ્રહ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, જિલ્લા મહામંત્રી લોકેશભાઈ સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ રામાભાઈ તરાલ, જિલ્લા મંત્રી ડોક્ટર પ્રિયંકા ખરાડી, પ્રમુખ શ્રીઓ સુરેશભાઈ પટેલ, મયુરભાઈ શાહ, અનિલભાઈ વસ્તભાઈ મકવાણા, પૂજાભાઈ મકવાણા, મહામંત્રી બકાભાઈ મકવાણા, કાર્યક્રમના જિલ્લા ઇન્ચાર્જ અને વિધાનસભા મહિલા મોરચા પ્રભારી નિર્મળાબેન પંચાલ, શિવાભાઈ પરમાર, નવજીભાઈ બુબડિયા, સરપંચ શ્રી ભાંડુભાઈ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, ટીએચઓ શ્રી કંકુભાઈ ડાભી, પીએચ સી ડોક્ટર લાજવંતીબેન અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે મહેનત કરી છે એવા ખેડબ્રહ્મા વિધાનસભાની બહેનો, જેમાં મહિલા મોરચા પ્રમુખ શ્રીઓ ગીતાબેન પારઘી, અંબિકાબેન સુથાર, રાધાબેન બારોટ, ચોકલીબેન ઇન્ચાર્જ, લતાબેન ભાવસાર, હંસાબા ચૌહાણ, ખેરોજ પીએચસી સ્ટાફ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ચેકઅપ માટે બહેનો ઉપસ્થિત રહી હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.